વાગરા તાલુકાના વિલાયત અને અરગમા પંઠકમાં દીપડાની દહેશત ફેલાતા વન વિભાગે તાત્કાલિક ધોરણે એક્શન મોડમાં આવી કામગીરી આરંભી દીધી છે સોશિયલ મીડિયા પર દીપડાની લતાડનો વિડીયો સામે આવતા જ વાગરા રેન્જ ફોરેસ્ટ ઓફિસર વી વી ચાણર અને તેમની ટીમે ઘટના સ્થળ પર દોડી જઈને સઘન તપાસ હાથ ધરી હતી દીપડાની ગતિવિધિ પારખવા માટે વનકર્મીઓએ સમગ્ર વિસ્તારનો

પિયત કરતા ખેડૂતો અને પશુપાલકોમાં દીપડાના હુમલાનો સતત ભય સતાવી રહ્યો હતો આ ગંભીર સ્થિતિને પગલે ગ્રામજનો દ્વારા સુરક્ષાની ઉગ્ર માંગ કરવામાં આવી હતી જેના પ્રત્યુત્તર રૂપે તંત્રએ ત્વરિત પગલા લીધા છે વન વિભાગે માત્ર પાંજરું ગોઠવીને સંતોષ માન્યો નથી પરંતુ તકેદારીના ભાગરૂપે લોકજાગૃતિનું કામ પણ હાથ ધર્યું છે અધિકારીઓએ સ્થાનિક પશુપાલકોને પોતાના મૂંગા ઢોર રાત્રિના સમયે ખુલ્લામાં ન બાંધવા તાકિત કરી છે સાથે જ ખેડૂતોને પણ રાત્રે ખેતરમાં અવરજવર કરતી વખતે વિશેષ સાવધાની રાખવા અને સુરક્ષિત રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે વન વિભાગની ત્વરિત કામગીરીને પગલે ગ્રામજનોએ આસંકેક રાહત અનુભવી છે અને ડીપળો સત્વરે પાંજરે પુરાઈ તેવી આશા સેવી રહ્યા છે તારીખ 7 તારીખના રોજ ગામ લોકો અરઘામાં અને વિસ્તારમાંથી દીપડો આવ્યા અને સમાચાર મળેલા હતા જે અંતર્ગત તપાસ કરતા લોકોમાં થોડો ભયનો માહોલ જેવો જણાતા આજ રોજ આઠ તારીખના રોજ અમુક સ્થળ ઉપર પિંજરા ગોઠવવાની કામગીરી ચાલુ કરેલ છે જેથી લોકોમાં ભયનો માહોલ ના રહે અને લોકો પોતાની સાવચેતી માટે રાતના સમયે પોતાના પશુપ પશુઓને બહાર ન બાંધે અને ખાધેલો માંસ નોખવા કેવી રીતનું હોય તે બહારની સાઈડ ન નાખે એટલી તકેદારી રાખવી બાકી ચિંતા કરવાની કોઈ જરૂર નથી વન વિભાગ દ્વારા પિંજરા અને એની વ્યવસ્થા કરી અને ગોઠવવાની તજવીજ હાથ ધરવામાં આવે છે